નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું ધારવી. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે. સત્તર નવ બે હજાર પચીસનો આજનો દિવસ છે અને તેઓ પોતાના છોતેરમા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, ત્યારે આ- એની માહિતી મેળવવી છે અંકશાસ્ત્રીય, ગ્રંથીય અને જ્યોતિષી સાથે થોડી ફિલોસોફીની પણ વાત કરવી છે. ત્યારે મારી સાથે જોડાયા છે ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર. નમસ્કાર અ, પંકજભાઈ.
નમસ્કાર ધારવી, અને તમારી ચેનલને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. એની પ્રગતિ ઉન્નતિ માટે પણ ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you.
આવો, આજે આગળ વધીએ. As you know very well કે today is the great day, not for India but for the universe. You know what is universe? Universe means વિશ્વ. તો આજે સત્તર નવ બે હજાર પચીસના રોજ વૈશ્વિક ગુરુ, ભગવાન શ્રી કૃષ્ણની જેમ વૈશ્વિક જગતગુરુ શ્રી નરેન્દ્ર મોદીભાઈનો જન્મદિવસ છે. આજના આ દિવસે બરોબર પંચોતેર વર્ષ પૂરા કરી અને શ્રી નરેન્દ્રભાઈ મોદી, કે જે કોઈ વ્યક્તિ નથી પરંતુ જે નરમાં પણ ઇન્દ્ર છે, અને આ એક અનોખું વ્યક્તિત્વ છે કે જે ચા પીવાની ચાથી ચાહ સુધી, ચાહ એટલે ચાહના, પ્રેમ સુધી, એટલે કે શ્રી નરેન્દ્રભાઈની જીવન યાત્રાની હું જો વાત કરું આપણી સમક્ષ, તો આ એક ચાથી ચાહ સુધીની, from tea to affection, love, ત્યાં સુધીની જો કોઈ યાત્રા વૈશ્વિક નેતાની હોય તો એના માટે હું નરેન્દ્ર મોદીને સર્વ પ્રથમ નંબર આપીશ. વાત નંબર બે, કે આ મહાપુરુષનું અવતરણ કેવી રીતના થયું? Let us deep dive, થોડાક મરજીવાની જેમ ઊંડા ઉતરી અને વિશેષ જ્ઞાન આપણા દર્શક મિત્રોને ધારવી આપીએ. So let me have few words about Shri Narendraji, કે નરેન્દ્રભાઈના માતાનું નામ હીરાબા અને એમના પિતાનું નામ દામોદરજી.
હીરાબા.
So Damodarji itself is a mythological great name, Krishna અવતાર, અને બીજું બાજુ હીરા, ડાયમંડ. કેવું કોમ્બિનેશન છે! એક ઈશ્વરીય અવતાર અને બીજા ડાયમંડ છે. માતા એ ડાયમંડનું સ્વરૂપ છે અને પિતા એ ઈશ્વરીય અવતાર છે. અહીંયા હીરા અને ઈશ્વરનું એક સમન્વય સાથે એક મહાન બાળકનો જન્મ વડનગર ખાતે સત્તર નવ ઓગણીસો પચાસના રોજ થાય છે.
વાત કરું એમની કુંડળીની. આ એક જબરજસ્ત અવતરણ, એટલે કે એક મહાપુરુષનું અવતરણ. મારી પાસે ઘણા બધા શબ્દો છે કે ઘણા લોકોએ રામ યુગ જોયો, કોઈએ કૃષ્ણ યુગ જોયો, અને આજે આપણે તું, ભાઈ, હું અને એક અબજ ચાલીસ કરોડ અલબત્ત સમગ્ર બ્રહ્માંડ, પૃથ્વી ઉપર રહેતા દરેકે દરેક માનવ ભાગ્યશાળી છીએ. કેમ? Because as of નાવ આપણે મોદી યુગને માણી રહ્યા છીએ. નસીબદાર છે રામનો યુગ જોનારા, નસીબદાર છે કૃષ્ણ યુગ જોનારા, અને આપણે જીવિત છીએ નરેન્દ્ર યુગ જોવા માટે, મોદી યુગ જોવા માટે. ત્રણ યુગનું કન્સિડરેશન કરીશ, રામ, કૃષ્ણ અને મોદી સાહેબ. તો આપણે બધા લકી છીએ, બધા સેફ છીએ. એનું મૂળ કારણ શું છે? નરેન્દ્રભાઈ મોદી. ઈશ્વરનો આભાર માનીશ કે હે પ્રભુ, સત્તર નવ ઓગણીસો પચાસના રોજ તે એક આ મહાઅવતરણ વડનગર ખાતે મૂક્યું, એનો સમગ્ર વિશ્વ લાભ લઈ રહ્યો છે. Now coming to the astrological point, let me have few words about astrology. એમનો જન્મ થયો ત્યારે કન્યાનો સૂર્ય હતો. અત્યારે કન્યાના સૂર્ય સામે મીનનો શનિ ગોચર ભ્રમણ કરી રહ્યો છે. Surya is health, Surya is name, Surya is fame. ક્યાંક ક્યાંક આવનારા વર્ષની અંદર સાધારણ એમને તબિયતને લઈને એક ચાહક તરીકે ચિંતા થાય સ્વાભાવિક છે. બીજી વાત કે આજની જે કુંડળીની રચના થઈ છે એમાં આપણે ન્યુમરોલોજીની દ્રષ્ટિએ જોઈએ તો નરેન્દ્રભાઈનો જન્મ સત્તર નવ ઓગણીસો પચાસ, સત્તર સાત ને એક આઠ, ટોટલ પાંચ. એનો મતલબ શું થયો? Driver number is eight and conductor number is five. પાંચનો માલિક બુધ છે, આઠનો માલિક શનિ છે. શનિ અને બુધ they are friendly to each other, બંને પરમ મિત્રો છે. અને પાંચની વાત કરું તો મહાપુરુષોનું અવતરણ થયેલું છે. પાંચ એટલે લોસુ ગ્રીડ સિસ્ટમની અંદર બ્રહ્મસ્થાનની અંદર આવે. લોસુ ગ્રીડ સિસ્ટમનું જે યંત્ર છે એમાં પાંચનો અંક વચ્ચે છે. વચ્ચે એટલે શું કે આપણું માનવ શરીર છે એમાં નવાલ, જેને આપણે ઢોંડી કહીએ છીએ, ગુજરાતીમાં જેને ડુંડી કહેવામાં આવે છે તળપદી ભાષાની અંદર, તે આપણું બ્રહ્મસ્થાન છે. જેથી દરેકે દરેક મહાપુરુષોનું અવતરણ થાય છે. ઈશ્વરનો જન્મ પણ ત્યાંથી થયો, બ્રહ્માનો જન્મ પણ ત્યાંથી થયો છે. કુરુક્ષેત્રમાં કમળ મંદિર છે, તો નરેન્દ્ર મોદીજીનો પાંચમો અંક એ બ્રહ્મસ્થાનનો અંક છે. It's a center point of numerology. So he is capable to dominate, to run the whole universe. સમગ્ર વિશ્વની સંચાલન શક્તિના એક કર્તા હર્તા એક એવા સમ્રાટ છે કે જેના માટે જેટલું બોલીએ એટલું ઓછું છે. વાત નંબર બે કે સાત ને એક આઠ ડ્રાઈવર નંબર છે, એટલે ક્યાંક ક્યાંક શનિના કારણે જીવનમાં એમણે ચડઉતર જોઈ છે. મેં કીધું ને, ચાથી લઈને ચાહના સુધી, ચાહ સુધી લોકોનો પ્રેમ એ એમની જર્ની છે. એટલે શનિએ ચડઉતર મોદી સાહેબને મેં અંગત રીતે જોયેલા છે, because basically I had my education at Visnagar, which is twelve kilometers away from Vadnagar. Vadnagar ને વિસનગરનો એક નાતો. મોદી સાહેબ આવે, વિશ્વ હિન્દુ પરિષદ છે, આરએસએસ છે, એની સભાઓમાં જાય ત્યારે અમે પણ ખાકી ચડ્ડી પહેરીને એમની સાથે એમને સરસ મજાની કાળી દાઢીની અંદર મળેલા છે, જોયેલા છે, વાતો કરેલી છે, સાથે ચા પણ પીધેલી છે. એ અમારું સૌભાગ્ય છે. એવા સરળ મોદી સાહેબ. પુનઃ હું જ્યોતિષ તરફ આગળ વધીશ, પુનઃ જ્યોતિષની વાત કરીશ કે આજે સત્તર નવ બે હજાર પચીસ. જોવા જેવી વાત એ છે કે સત્તર નવ બે હજાર પચીસનું તમે ટોટલ કરો, બે હજાર પચીસ એટલે નવ થાય, વચ્ચેના નવ અઢાર અને આઠ, સત્તર એટલે છવ્વીસ, છ બે આઠ. સત્તર તારીખે એમનો જન્મ છે, ડ્રાઈવર નંબર સત્તર આઠ, આજની આખી તારીખનો સરવાળો આઠ.
હમ હમ
એટલે આજે મોદી સાહેબનો મૂળ ડ્રાઈવર નંબર અને આજનો ડ્રાઈવર કંડક્ટર નંબર બંને સમન્વય કરે છે.
સમાન.
જે બસના ડ્રાઈવર અને કંડક્ટર નંબર સેમ હોય એ બસની યાત્રા સફળ થાય. મોદી સાહેબની હવે પછીની યાત્રા અમૃત મહોત્સવ સમાન, કારણ કે because he completed seventy five today, so seventy five that is connected to Amrit Mahotsav. અમૃત અંગ્રેજીમાં જેને નેક્ટર કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ એક ઘડાની અંદર દેવો માટે અમૃત બનાવેલું અને દેવોને જ વહેંચણી કરવાની હતી. ત્યારે રાક્ષસોને એમને રાહુ કેતુને એલાવ કર્યા નહોતા. એનો મતલબ શું થાય છે કે મોદીજી પણ પંચોતેર વર્ષ પૂરું કરી અમૃતનો ઘડો લઈને ઊભા છે અને કોઈની તાકાત નથી, કોઈ રાક્ષસની તાકાત નથી કે એમના હદની અંદર, એમની લક્ષ્મણ રેખાની અંદર પગ મૂકી અને ભારતીય પ્રજાજનને કે ભાજપને હેરાન કરી શકે એવી કોઈ શક્યતા નથી. એવું આજનું ન્યુમરોલોજીનું ગણિત, પાક્કું ગણિત મને લાગે છે. જ્યોતિષશાસ્ત્રની વાત કરીએ તો આજનો મને જે મૂળ ચાર્ટ દેખાય છે એમાં ગુરુ કેન્દ્રમાં છે અને શુક્ર કેતુ પણ સરસ રીતે બેઠેલા છે. સૂર્ય બુધનો બુધાતી યોગ છે. એમનો જન્મ થયો ત્યારે જે સૂર્ય હતો એ જ આજે સૂર્ય છે. અને આજનું નક્ષત્ર જોતા આવનારા સમયમાં આ વિશ્વગુરુ સમગ્ર વિશ્વ ઉપર રાજ કરશે એમાં લેશ માત્ર શંકા નથી. દર્શક મિત્રો, અને જે જે લોકો આ જોઈ રહ્યા છે એ લોકોને વાત કહીશ કે નરેન્દ્ર મોદીનું શોર્ટ ફોર્મ છે નમો. નમો ભાઈ, નમોને નમો. આજે એમનો બર્થડે છે, કારણ કે આજે એમનો જન્મદિવસ છે. ડૉક્ટર પંકજ નાગરની, ધારવીની, મારા પરમ કેમેરામેન મિત્રની અને ચેનલ તરફથી શ્રી નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસની તહે દિલથી અતિ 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 શુભકામનાઓ અને આવનારા સમય માટે શુભેચ્છાઓ, અભિનંદન. દેશના નહીં, વિશ્વના આ જગતગુરુ વિશ્વગુરુને મારા તરફથી આજે એમના જન્મદિન નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને અહીંયા હું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર આ ચેનલ સાથે વિરમું છું. નમસ્તે.
ના સર, એક છેલ્લો સવાલ એ પણ કરીશ કે તમે નરેન્દ્ર મોદીને બહુ સરસ રીતે અમને સમજાવ્યા કે એમની જર્ની વિશે પણ અમને સરસ રીતે તમે વાત કરી, પણ મારો સવાલ એ છે કે તમને નરેન્દ્ર મોદીનું કોઈ એક કાર્ય હોય કે જે તમને બહુ ગમ્યું હોય, તમે એના વિશે અમારી સાથે વાત કરવા માંગતા હોય, તો એ કયું કાર્ય?
કાર્ય ખાસ કરીને મેં જ્યારે એમને વડનગર, વિસનગર, મહેસાણા, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ એવી અસંખ્ય જગ્યાઓ સીએમ બન્યા પછી પણ અમને બે વખત મળેલો છું, ત્યારે જ્યારે મેં એમને જોયેલા છે, ખાસ કરીને એ લોક કલ્યાણ સાથે ખૂબ જ જોડાયેલા છે. જ્યારે રોડ શો હોય, જ્યારે એમની વિસનગર, વડનગર, મહેસાણા ખાતે જ્યારે બિલકુલ જુનિયર હતા ત્યારે એમની સભા હોય, એમનું પ્રવચન હોય, ત્યારે હંમેશા એમની એક આદત હતી ત્યાગની ભાવના. મને હજુ યાદ છે કે એક વખત ખુરશીઓ બેસવા માટે ખૂટતી હતી ત્યારે એમણે ઊભા થઈ અને મારા એક મિત્ર છે કૌશિકભાઈ ઉપાધ્યાય, જે ઇન્કમટેક્સમાં અધિકારી હતા, એમને એમ કહ્યું હતું કે આપ અહીં બેસો. એટલે આ કોઈ ખોટા મહત્વાકાંક્ષી માણસ નથી, આ કલ્યાણ અર્થે જન્મેલા છે, લોક કલ્યાણ અર્થે. કર્મવાદી નેતા છે, કર્મવાદી મનુષ્ય છે, માનવ છે. માનવ કહો ત્યારે સારો શબ્દ વાપરવાની જરૂર નથી. માનવ itself is a self explanatory word કે હ્યુમન બીઇંગ છે. અને આવા તો ઘણા બધા પ્રસંગો છે અને એના માટે તો આપણે પોથીના થોથે થોથા પુસ્તકો, કલમો ઘસાઈ જાય, પણ શ્રી નરેન્દ્ર મોદીજીની બાયોગ્રાફી અગર તો એમના જીવનની એનાલિસિસ, અગર તો એમના વિશે વિશેષ વાત કરવા માટે આ જીવન પણ ઓછું પડે એવું મારું માનવું છે. So we are very grateful to the God, we are very thankful to the God. તેત્રીસ કરોડ દેવતાઓનો આપણે આશ આભાર માનવો જોઈએ કે એમણે ખરેખર ભારત જેવા દેશની અંદર જેમ રામનો જન્મ થયો, કૃષ્ણનો જન્મ થયો, એમ મોદી સાહેબનો પણ જન્મ થયો.
જી સર, તમારો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. નરેન્દ્ર મોદીનો બર્થડે છે ત્યારે તમે કઈ રીતે વિશ કરશો, તમારું શું કહેવું છે આ મુદ્દે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો. આભાર.